વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં મતદાન મહોત્સવનો આજથી પ્રારંભ થયો. આગામી સાત તારીખે ગુજરાતમાં પણ ત્રીજા ફેઝનું મતદાન થવાનું છે. દરેક રાજકીય પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારો પોતપોતાના ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે આજરોજ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર દેશના ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતેથી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ગૃહમંત્રી ગઈકાલથી જ ગુજરાતમાં છે. ગાંધીનગર બેઠક વિસ્તારના જંગી રેલીઓ અને સભાઓ યોજી હતી. આ ઉપરાંત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ નવસારીથી લોકસભા ઉમેદવાર છે. તેમણે પણ પોતાનું ઉમેદવારી પત્ર નવસારી કલેક્ટર કચેરી ખાતે ભર્યું હતું. જામનગર બેઠક પર વર્તમાન સાંસદ અને ભાજપે જેને ફરી રિપીટ કર્યા છે તેવા પૂનમબેન માડમે પણ ઉમેદવારી પત્ર ભર્યું છે. ઉપરાંત સૌથી વધુ રોચક અને ગુજરાતમાં રાજકીય ગરમાવો ઊભી કરનારી રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસે અમરેલીના પરેશ ધાનાણીને પરસોત્તમ રૂપાલા સામે ઉમેદવાર બનાવ્યા છે. તેમણે પણ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. એક બાજુ દેશમાં પહેલા ફેઝના મતદાનનો સમય, જ્યારે ગુજરાતમાં ઉમેદવારી પત્ર ભરવાનો માહોલ, આ વચ્ચે અવનવી અટકળો, ચર્ચાઓ અને દાવાઓ પૂરજોશમાં છે, જેનો હવે આગામી થોડા જ દિવસોમાં મતદાન બાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણીને લઈને ભારે ઉત્સાહમાં છે, જ્યારે સામે પક્ષે કોંગ્રેસ પરસોત્તમ રૂપાલાના વિવાદિત બોલ બાદ નવા પ્રાણ સિંચીને ઊભું થયું છે. જોવું રહેશે કે ઉમેદવારી પત્ર ભરેલા આ તમામ ઉમેદવાર માટે મતપેટીમાં કેટલા લોકો પ્રેમ વરસાવે છે.
પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું. અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે એના માટે હું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું.